સુરત શહેરમાં ફરી એકવાર નબીરાવના આતંકનો વિડીયો સામે આવ્યો છે જેમાં ચાર નબીરાઓએ મોંઘી દાટ ગાડીઓ લઈને રોડને બાનમાં લીધો હતો પોલીસે આ અંગેનો વિડીયો ધ્યાનમાં આવતા ચારે નબીરાવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હડાજણ વિસ્તારમાં જાહેર રસ્તા પર ચાર યુવકોએ તેમની લક્ઝરી કારો જેમાં બે ઓડી એક રેન્જ રોવર અને એક સ્ક્વોડા કાર લઈને રેસ લગાવી હતી

મારૂફ ઇલિયાસ ઇલિયાઝ ફનીવાલા અડાજણ વિસ્તારમાં જમવા માટે ગયા હતા જમીને ત્યાંથી નીકળ્યા બાદ આ નબીરાઓએ મોંઘી કારનો કાફલો રોડ પર સ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી એક યુવકે સનરૂપ ખોલીને તેમાંથી શરીરનો અડધો ભાગ બહાર કાઢી ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા આ સ્ટન્ટ માત્ર તેમના પોટાના માટે જ નહીં પરંતુ તે સમયે રોડ પરથી પસાર થઈ રહેલા અન્ય વાહનચાલકો અને રાહદારીઓના જીવને જોખમમાં મૂકે તેવો હતો સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં આ બેફામ કૃત્યનો વિડીયો વાયરલ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું પોલીસે વિડીયોમાં દેખાતી કારોના નંબર પ્લેટના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ આ ચારેય યુવકની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી હતી પોલીસની તપાસમાં આ યુવકો વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું છે પોલીસે માત્ર યુવકોની ધરપકડ કરીને સંતોષ ન માન્યો પરંતુ કાયદાનું કડક પાલન થાય અને આવા જોખમી કૃત્યો કરનારા અન્ય યુવાનોને પણ દાખલો મળે તે હેતુથી આ યુવકો દ્વારા સ્ટન્ટમાં ઉપયોગમાં લેવાયેલી ચારે લક્ઝરી કારોને પણ જપ્ત કરાઈ છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા ચારે યુવકોએ આખરે પોતાનો ગુનો કબૂલ્યો હતો તેઓએ સ્વીકાર્યું હતું કે તેઓએ જ ચાલુ કારે ફટાકડા ફોડ્યા હતા અને તેમના આ કૃત્યથી લોકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી પકડાયા બાદ આ નબીરાઓએ તેમના બેફામ વર્તન બદલ પોલીસ સમક્ષ માફી પણ માંગી છે સત્તાવીસ તારીખ કોમ ગાડી લેકર પાલ આરટીઓ રોડ પર નીકળે છે ਉਸ દોરાન મેને સનરૂફ મેં નીકળ કર ફટાકે ફોડે છે પબ્લિક કો જાન કા જોખમ એસા કામ ક્યાં થાય અબ અગલી બાર મેં કાયદા કાનૂન હાથમાં નહીં લઉં